ઘોઘા રોડ પોલીસ મથક ખાતે ભાવનગર પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરાયું. ભાવનગર પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલ દ્વારા ઘોઘા રોડ પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત અધિકારીઓની સાથે ચર્ચા વિચારણા કરી શરીર સંબંધિત, મિલકત સંબંધિત નોંધાયેલા ગુનાની ચકાસણી કરવી, ગુનાઓના કામમાં કબજે કરેલા મુદ્દામાલની નિકાલ કરવો, પોલીસ સ્ટેશનની હદમાં રીઢા ગુનેગારોને તપાસી ચેક કરવા સહિતની બાબતોની વાર્ષિક ઇન્સ્પેક્શન અંદર ચર્ચા કરવામાં આવી હતી.
ટાઈમે ટ્રાફિકમાં હતા એ.
એ નહીં, એ ક્યાં છે હાલ એમ?
હા, અમદાવાદ છે, રિટાયર થઈ ગયા છે.
એ તો બરાબર છે, રિટાયર્ડ થઈ ગયા છે, પણ એ એની જુદી એપોઇન્ટમેન્ટ રહેતી હોય છે અને એ નીકળશે એટલે ઓટોમેટિક ફેમિલી વાહન જે મુદ્દામાં વાહન બાબતનું જે પકડશે એમાંથી નીકળી જશે.
એ
એ ભવિષ્યમાં ભાવનગરથી કોઈ મગનભાઈને બોલાવવા પડે એવું કરે.
કોઈમાં ઓલું નહીં રાખવા જેવું.
એ એ બરોબર છે, એ આપણે તૈયાર કરીએ.
આને વર્તેજમાં કોઈ જમાદાર હોશિયાર
વર્તેજમાં લઈ આવ્યા છે.
અચ્છા દીદી, હા, એટલે કોર્ટ નિકાલ ઉપર આવા ઉપર બાકી હોય એવા દસ બાર વર્ષના કોઈ
બાકી એટલે થોડું એમાં, હા, જલ્દી કરવાની જરૂર નથી, નહીં તો પ્રોબ્લેમ થાય.
ના ના એમ જલ્દી કરવા નથી કહેવાનો મતલબ, પણ એની જે સિસ્ટમ હોય એ પ્રમાણે આ કેવું છે, દર અઠવાડિયે એક મિટિંગ રાખો ને તમે,
હા, સિસ્ટમ, હા, વેચી જ નાખીએ એમ એમ કરી પછી મેં કીધું નહીં, એમ નહીં, પેલા જાણવા જો પેલું કરો અને એના જે માલિક જે છે એને નોટિસ આપો, આ તે કરી એમાં પંદર વાહનો નીકળી ગયા.
એવું નહીં કરવું. આજરોજ ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું હતું, જેમાં ભાવનગર શહેર ડિવિઝનના D Y S P Shri Singhal, police station ખાતેના police inspector, police sub inspector અને રીડર શાખાના બંને પોલીસ સબ ઇન્સ્પેક્ટર હાજર રહ્યા હતા. આ ઇન્સ્પેક્શન દરમિયાન બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે એનું ડિટેક્શન, એની પેટર્ન વગેરે બાબતે ચકાસણી કરવામાં આવી. પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અને અન્ય કામે કબજે કરેલ મુદ્દામાલની તપાસણી કરવામાં આવેલી. લોકલ પોલીસ કર્મચારીઓ જે પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવે છે તેમને રૂબરૂ સાંભળવામાં આવ્યા. તેમની રજૂઆત બાબતે ગંભીરતાપૂર્વક ધ્યાન લઈ અને પ્રશ્નનું નિરાકરણ કરવા માટેની નોંધ રાખવામાં આવેલી છે. પોલીસ સ્ટેશન વિસ્તારના એચએસ અને એમસીઆર કાર્ડના જે ગુનેગારો છે એમને રેન્ડમલી તપાસ કરવામાં આવી. ઓવરઓલ ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થતા ગુના, વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિને લઈ અને કોઈ ક્રાઇમની પેટર્ન બદલાતી તો નથી ને, એ બાબતે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવેલ છે.